નમસ્કાર મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુરના સંયુક્ત ઉપક્રમે મૂલ્ય શિક્ષણ માટેનું પૂરક સાહિત્ય એટલે મહીસાગર જ્ઞાન ગંગા ધોરણ 5ના આયુર્વેદ વિભાગના એકમ ચાલો સ્વસ્થ રહીએ વિશે આજે આપણે વાત કરીશું. કલાબેનના પાડોશમાં રાધાબેન રહે. રાધાબેન બીમાર પડે તો ઘરગથ્થુ ઈલાજથી જ રોગ દૂર કરે છે. આજે કલાબેનથી રાધાબેનને પૂછાઈ જ ગયું.
રાધાબેન, તમે તો બધા રોગોનો ઈલાજ ઘરે જ કરો છો ને?
હા કલાબેન, પ્રાણીઓ પક્ષીઓ બીમાર પડતા નથી એ જ તો આયુર્વેદ છે.
રાધાબેન, આયુર્વેદ એટલે શું?
આયુષ્ય વધારવાનું જ્ઞાન આપનાર વેદ એટલે આયુર્વેદ. આયુર્વેદ ભારતીય ચિકિત્સા પદ્ધતિ છે. તે આપણો પ્રાચીન વારસો છે. આપણા તપસ્વી ઋષિમુનિઓની શોધ છે આયુર્વેદ. આયુર્વેદના રોગના મૂળને શોધે છે અને ખાનપાનમાં સંયમ જાળવવાની સાથે આયુર્વેદિક દવાથી તે રોગને દૂર કરવા માટેની સારવાર પદ્ધતિ છે.
આ તો ખૂબ જ રસપ્રદ વાત કહી હો.
આયુર્વેદ એ ખૂબ પ્રાચીન ભારતીય મૂળની ઉપચાર પદ્ધતિ છે. માનવ જીવનને ટકાવવા વિવિધ પ્રકારના પોષક દ્રવ્યો આવશ્યક છે. આપણા મહાન આયુર્વેદાચાર્યએ 100 વર્ષનું આયુષ્ય સામાન્ય કરી બતાવ્યું છે. આ તેમના આયુર્વેદના જ્ઞાનને જ આભારી હતું. તેમણે વનસ્પતિઓનો આયુર્વેદની દવા તરીકે અદ્ભુત ઉપયોગ કરી જાણ્યો હતો. આયુર્વેદ અનુસાર આપણા આહાર, વિહાર અને વિચાર યોગ્ય હોવા જોઈએ.
આપણો આહાર, વિહાર, વિચાર કેવા હોવા જોઈએ?
જુઓ કલાબેન, આપણી આસપાસની ઘરની અને વ્યક્તિગત સ્વચ્છતા જાળવવી, વ્યાયામ અને પ્રાણાયામ કરવા, ઘરનું તાજું બનેલું સાત્વિક અને સમતોલ ભોજન ખાસ કરીને લેવું, જમ્યા બાદ તુરંત ફરીથી અન્ય ખોરાક ન લેવો, દિવસે જમીને સૂવું નહીં તેમજ રાત્રે મોડે સુધી જાગવું નહીં. હળદર અને મીઠાવાળા નવસેકા પાણીના કોગળા કરવા, સવારમાં નાકમાં નવસેકા તેલના ટીપા નાખવા અને આંગળીથી બંને નસકોરામાં લગાવવું. સંધ્યાકાળે ઘરમાં ગુગળ, ગોળાવજ, સરસવ, લીમડાના પાન, કપૂર અને ગાયના ઘીનો ધૂપ કરવો. આયુર્વેદમાં આહાર અને વિહારને જેટલું મહત્ત્વ આપેલું છે તેટલું જ મહત્ત્વ વિચારને પણ આપેલ છે. વિચાર એ મનોદૈહિક રોગોનું એક કારણ છે. સકારાત્મક અને શુદ્ધ વિચાર જીવનને શ્રેષ્ઠતા બક્ષે છે. સકારાત્મક વિચાર શ્રેણી અને દ્રઢ સંકલ્પ જીવનમાં અત્યંત જરૂરી છે. હકારાત્મક વિચારો માટે યોગ અને ધ્યાન અસરકારક છે.
અરે વાહ બેન, ખૂબ સરસ. પ્રાચીન ગ્રંથોમાં આ ઉલ્લેખ હશે, તમે જાણતા હશો, મને કહો ને.
આયુર્વેદના અવતરણ આ પ્રકારે થયું. બ્રહ્માજીએ ધ્યાન દ્વારા આયુર્વેદનું જ્ઞાન મેળવ્યું. બ્રહ્માજીએ આ જ્ઞાન અશ્વિની કુમારોને આપ્યું. અશ્વિની કુમારોએ આ જ્ઞાન દક્ષ પ્રજાપતિ એટલે કે પાર્વતીના પિતાને આપ્યું. દક્ષ પ્રજાપતિએ આ જ્ઞાન ઇન્દ્રદેવને આપ્યું. ત્યારબાદ ઇન્દ્રદેવે આ જ્ઞાન ભરદ્વાજ મુનિને આપ્યું અને ભરદ્વાજ મુનિ દ્વારા આ જ્ઞાન સર્વ ઋષિઓને મળ્યું.
આયુર્વેદમાં દવા કેવી હોય?
આયુર્વેદિક દવાઓ કૃત્રિમ સંયોજનથી નહીં, પરંતુ આપણી ભારત ભૂમિના વિવિધ વનસ્પતિ, છોડ, ઝાડના વિવિધ ભાગો જેવા કે મૂળ, છાલ, પાન, ફળ, રસ અને અર્કનો ઉપયોગ કરીને બને છે. તેમાંથી કેટલીક તો આપણે રસોડે જાણે અજાણે મસાલા તરીકે ઉપયોગ કરીએ છીએ.
અરે રાધાબેન, આ બધું મને જલ્દી જણાવો, હું જાણવા માટે બહુ જ ઉત્સુક છું.
તો સાંભળો અને આ not pen લઈને નોંધી લો, પાછા ક્યાંક ભૂલી જશો. મેથી. મેથીમાં iron, magnesium, vitamin B6 જેવા પોષક તત્વો રહેલા છે, જે વાળને, ત્વચાને મજબૂત બનાવે છે. તેનો પાવડર મધુપ્રમેહના દર્દી માટે ગુણકારી છે. હળદર સાંધાના દુખાવા, શરદી, ઉધરસ ઉપરાંત antioxidant, antiviral, antibacterial, antifungal, anti inflammatory છે. આમ આયુર્વેદની દ્રષ્ટિએ હળદર એ રોગરક્ષક પણ કહી શકાય. ત્યારબાદ છે કપૂર. શિયાળામાં શરદી કે શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તો કપૂરની ગોટી રૂમાલમાં મૂકીને સૂંઘવાથી શ્વાસ લેવામાં અને શરદીમાં રાહત રહે છે. ત્યારબાદ છે તુલસીનો રસ અને આદુનો રસ. યોગ્ય માત્રામાં મધ સાથે લેવાથી શરદી, કફ આદુનો રસ મટાડે છે. શેરડીનો રસ. ઉનાળામાં વધતા જતા પિત્તના શમન માટે શેરડીનો રસ કે ગોળનું પાણી ઉત્તમ પીણું છે. સિંધવ મીઠું અને અજમો સમપ્રમાણમાં વાટીને ખાવાથી વાયુ, ગેસ, પેટના દુખાવો, પેટ ફૂલી જવું વગેરેમાં અસરકારક છે. હરડે, બહેડા અને આમળા પેટના રોગો અને કબજિયાત દૂર કરે છે. પપૈયું ઉદરના રોગોમાં સુપાચ્ય અને ગુણકારી હોવાથી તે લઈ શકાય. ત્યારબાદ છે જાયફળ. મોં ઉપર થતા ખીલ માટે જાયફળ દૂધ કે પાણી સાથે ઘસીને લગાવવાથી ખીલ દૂર થાય છે.
ફુદીનાનો રસ પેટના રોગ અને ઉલટીમાં ફુદીનાનો રસ અતિ ગુણકારી છે. ત્યારબાદ છે બાવળ અને ખેર. આ બંને વૃક્ષના ગુંદરનો ઉપયોગ શિયાળામાં બનતા વસાણામાં થાય છે. તે હાડકાં અને સાંધાને મજબૂત બનાવે છે અને બળ પૂરું પાડે છે. બ્રાહ્મી યાદશક્તિ વધારવાના ટોનિક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. બ્રાહ્મીનો રસ નિત્ય લેવાથી યાદશક્તિ ખૂબ વધે છે. ગિલોય ડેન્ગ્યુ, ચિકનગુનિયા તેમજ વિવિધ પ્રકારના ફ્લૂમાં ગિલોય ઘનવટી રોગને દૂર કરે છે, જે મોટાભાગે લીમડા પર વેલાના રૂપમાં જોવા મળે છે. અશ્વગંધા વજન અને બળ વધારે છે. તેનું સેવન કરવાથી મગજ સક્રિય રહે છે. ત્યારબાદ છે બીલી. બીલીના ફળ ડાયાબિટીસના દર્દી માટે ફાયદાકારક છે અને તે મરડો મટાડનાર છે. કણજી, બોરસલી, બાવળ, લીમડો, વજ્રદંતી આ વૃક્ષોના દાંતણ મોં અને દાંતની સ્વચ્છતા, દુર્ગંધ દૂર કરવા તેમજ પાયોરિયા જેવા રોગોને થતા અટકાવે છે.
રાધાબેન, મોટાભાગની વનસ્પતિઓ તમે આજુબાજુ જોયેલી છે, પરંતુ તેના ગુણની ખબર નહોતી. આ માહિતી મેળવતા મેળવતા તો સમયનો ખ્યાલ જ ના રહ્યો.
અરે કલાબેન, આ આયુર્વેદ તો સાગર છે. મેં તો તમને માત્ર થોડીક જ વાત કરી. બીજી જાણવા જેવી વાત કરું તો ગુજરાતમાં વન વિભાગ દ્વારા ઔષધીય વન બનાવેલું છે.
એ વનમાં શું હોય છે?
આરોગ્ય વન ગુજરાતમાં આયુર્વેદના વિવિધ ઉપયોગી વૃક્ષોનું વાવેતર કરેલું છે, જેના ઉપર વૃક્ષનું નામ અને તેમાં રહેલા ગુણો દર્શાવેલા છે. ડાંગ જિલ્લામાં ગુજરાતનું સૌથી મોટું બાંબુ હાટ નામનું વન આવેલું છે, જેમાં જોવા અને જાણવાનું ઘણું બધું છે. અને હા કલાબેન, આ બધા ઘરગથ્થુ ઉપાય છે. આયુષ્ય મંત્રાલય અને રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં સરકારી આયુર્વેદિક હોસ્પિટલો છે, જેમાં તમે આયુર્વેદિક પદ્ધતિથી ઉત્તમ સારવાર કરાવી શકો છો.
ખૂબ જ સરસ. ફરીથી સમય લઈને તમારી પાસે આવીશ. આવજો, ફરીથી મળીએ.
આવજો. હવે બાળકો, આપણે નીચેના પ્રશ્નોના જવાબો આપીશું. 1. કોઈ પણ 5 ઔષધીય વનસ્પતિના નામ અને તેના ઉપયોગ જણાવો. 2. ઘરમાં ઉપયોગમાં લેવાતા ઔષધીય મસાલાના નામ તથા તેના ઔષધીય ગુણો જણાવો. ત્યારબાદ છે પ્રવૃત્તિ કરો. શાળામાં કે ઘરમાં નાનો એવો ઔષધીય બાગ બનાવો અને છોડ અને ઝાડના નામ તથા તેના ઔષધીય ગુણોની પ્લેટ ઝાડ પર લગાવો.
પ્રશ્ન 2 છે જોડકા જોડો. એમાં શરદી, ઉધરસ, તાવ, પેટનો રોગ, પેટનો દુખાવો. એની સામે છે અજમો, હિંગ, હરડે, ત્રિફળા, આદુ, હળદર, તુલસી, અરડુસી. ત્યારબાદ ગળો અને લીમડો. બાળકો, આજે મેં તમને આયુર્વેદિક ઔષધિઓ વિશે વાત કરી, તો તમે પણ તમારા મમ્મી પપ્પા સાથે અથવા તો ઘરમાં બીજી વ્યક્તિઓ સાથે આયુર્વેદના ઉપચારો વિશે વાત કરશો. આભાર.